સુરત શહેરમાંથી એક મહત્વપૂર્ણ સમાચારની વાત કરીશું, જ્યાં સચીન GIDC પોલીસે મર્ડર કેસના એક આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી એક પ્રશંસનીય કામગીરી કરી. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી, મેયર સંયુક્ત police commissioner Shri sector two, mayor નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ અને મેયર મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓની સૂચના અનુસાર વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી હતી. આ ઝુંબેશના ભાગરૂપે સચીન GIDC પોલીસે એક મોટી સફળતા મેળવી છે. સચીન GIDC પોલીસે મર્ડરના ગુનામાં સંડોવાયેલ એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એચ રોહિલાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઈ એચ આર પટેલના નેતૃત્વમાં હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ દિલીપભાઈ અને હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ ભીમાભાઈએ હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ વર્કઆઉટના આધારે મળેલ બાતમીના આધારે આ આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી જમીન અજયભાઈ નામદેવ, ઉંમર ઓગણીસ, સચીન GIDC પાલીગામ, સુરત શહેરનો રહેવાસી છે અને મૂળ મધ્યપ્રદેશના રીવા જિલ્લાનો વતની છે. તેને સચીન GIDC કંસાળ ગામ તરફ જતા રસ્તે ઠાકોરના ગ્રાઉન્ડ પાસેથી પકડી પાડવામાં આવ્યો છે. નોંધનીય છે કે આ આરોપી સચિન પોલીસ સ્ટેશનના ગુનો રજિસ્ટર નંબર એકસો બાર સો પાંચસો ને બેતાલીસ પચાસ નવસો છોતેર ઓબ્લિક બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, એકસો નેવ્યાસી બે, એકસો એકાણું બે, એકસો એકાણું ત્રણ, એકસો ને પંદર બે, એકસો ને અઢાર એક, એકસો અઢાર બે, ત્રણસો બાવન ચોપન તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબના ગુનામાં સંડોવાયેલો હતો. આ ઉપરાંત તેનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં તે સચિન પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર નંબર એકસો બાર સો ચોપન ચોવીસ સત્તાવીસ ઓગણએંસી ઓબ્લિક બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પંદર બે, એકસો અઢાર બે, ત્રણસો ને બાવન ચોપન તથા જીપી એક્ટની કલમ એકસો ને પાંત્રીસ એક મુજબના ગુનામાં પણ સામેલ હતો.